અંકલેશ્વરના વસતા રાજસ્થાની સમાજની મહિલાઓ દ્વારા શ્રાવણ વદ તીજની પૂજા કરાઈ હતી. તીજ માતાની પૂજા કરી પતિના લાંબા આયુષ્યની કામના કરી હતી. સવારથી અન્નજળનો ત્યાગ કરી રાત્રિના ચંદ્ર દર્શન બાદ વ્રત પૂર્ણ કર્યું હતું. જીઆઈડીસી હરિહર નિવાસ ખાતે 20થી વધુ બહેનોએ સામૂહિક પૂજા કરી હતી.
રાજસ્થાની સમાજની સૌભાગ્યવતી સ્ત્રીઓ માટે શ્રાવણ તીજની પૂજા પતિના દીર્ઘાયુષ્યના અને તેના મંગલ કામનાના માટે કરતા હોય છે. તીજ એ માત્ર એક તહેવાર નથી, તે પ્રેમ, સમર્પણ અને એકતાનો ઉત્સવ છે. તે દેવી પાર્વતી અને ભગવાન શિવના એકાકાર ભગવાનની ઉમા પાર્વતીની યાદમાં ઉજવવામાં આવે છે, જે અતૂટ વિશ્વાસ અને સંબંધોની મજબૂતાઈનું પ્રતીક છે. આ દિવસે પરિણીત સ્ત્રીઓ અન્ન-જળનો ત્યાગ કરી ઉપવાસ રાખે છે. નવોઢાની જેમ તૈયાર થઈ ગીત, સંગીત અને નૃત્ય દ્વારા તેના પતિના લાંબા આયુષ્ય અને ખુશી માટે પ્રાર્થના કરે છે. આજે હરિહર નિવાસ ખાતે 20થી વધુ દંપતી આ ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે. આ ફક્ત આપણી સંસ્કૃતિનો ઉત્સવ નથી, પણ સાથે મળીને ખુશી વહેંચવાનો પ્રસંગ બન્યો હતો.
नमस्कार, मैं हेमांगी रावल आज हरिहर निवास में अपनी पहली तीज मनाते हुए मुझे बहुत खुशी है। इस अवसर पर आज हम सभी महिलाएं अपने पतियों के लंबी उम्र के लिए व्रत कर रही है। इस दिन हम तीज माता की पूजा करते हैं, नए कपड़े पहनकर।